સુરતમાં છેલ્લા ઘણા સમયથી ગુનાખોરી વધી રહી છે, ત્યારે હત્યા સહિતની ઘટનાઓ પણ વધી રહી છે. ત્યારે રાંદેર વિસ્તારમાં વધુ એક હત્યાની થતાં ચકચાર મચી જવા પામી છે. મોડી રાત્રે મજૂરની બોથડ પદાર્થથી હત્યા કરાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. રોજે રોજ ગુનાખોરી અને હત્યાના પ્રયાસો થઈ રહ્યા છે અને પોલીસ પણ આવા આરોપીઓ સામે આંખ આડા કાન કરી રહી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ફરી એક હત્યાની ઘટના બની છે. રાંદેરમાં શીતલ ટોકીઝ ચાર રસ્તા પાસે મોડી રાત્રિના સમયે હત્યાની ઘટના બની હતી. મોડી રાત્રે રાંદેરમાં મજૂરની હત્યા કરાઈ હતી. એક જ રૂમમાં રહેતા યુવાને મજૂરની હત્યા કરી હોવાની આશંકા સેવાઈ રહી છે. તો આર્થિક રીતે મદદ કરવામાં આવી હોવાની તેના કારણે હત્યા કરાઈ હોવાનું સામે આવી રહ્યું છે. તો આ અંગેની જાણ થતાં જ રાંદેર પોલીસ સહિતનો સ્ટાફ સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ તપાસ શરૂ કરી છે.
ગઈ તારીખ ચાર પાંચ બે હજાર બાવીસના રોજ રાંદેર પોસ્ટે ખાતે એક હત્યાનો ગુનો નોંધાયેલ છે. હત્યાના ગુનાની વિગત એવી છે કે ગઈ તારીખ ચાર પાંચ બે હજાર બાવીસના રોજ શીતલ ચાર રસ્તા પાસે પે એન્ડ યુઝ શૌચાલયમાં એક ઈસમ, જેનું નામ ચિત્તરંજન સિંહ છે, તે ત્યાં કાળજી રાખતો હતો અને પોતે સાઈડના રૂમમાં રહેતો હતો. ગઈ તારીખ ચાર પાંચ બે હજાર બાવીસના રાતના નવ જીરો પહેલાં કોઈપણ સમયે તે વ્યક્તિની તીક્ષ્ણ હથિયારથી હત્યા કરવામાં આવેલ છે અને હત્યા નિપજાવવામાં આવેલ છે. હત્યાના આરોપીઓનું કોઈ ચોક્કસ દિશા મળેલ નથી, પરંતુ તપાસ ચાલુ છે અને ખૂબ જ ઝડપથી આરોપીઓની ધરપકડ કરવામાં આવનાર છે.
સાહેબ, મરનાર નામ છે, શું કરતો હતો?
મરનાર વ્યવસાયે પે એન્ડ યુઝ શૌચાલયમાં નોકરી કરતો હતો. પહેલાં મુંબઈ કરતો હતો, ત્યારબાદ અમદાવાદ રેલવે સ્ટેશન પર થોડોક સમય નોકરી કરેલી અને ત્યારબાદ શીતલ ચાર રસ્તા પાસે પે એન્ડ યુઝના જે કોન્ટ્રાક્ટર છે એમના ત્યાં પણ એ નોકરી કરતો.
સાહેબ, શું શું હોઈ શકે હત્યાનું કારણ આપણે?
હત્યાનું કારણ બે ત્રણ દિશાઓમાં અમે ચલાવી રહ્યા છીએ, જેમાં એના ગામ બાબતની કોઈ અદાવત કે વગેરે, એના કોઈ પર્સનલ ઇસ્યુ અથવા કોઈની પાસે લેવડ દેવડનો આર્થિક ઇસ્યુ હોઈ શકે એવું અત્યારે પ્રાથમિક રીતે જણાય છે.
સુરતમાં રોજે રોજ હત્યા સહિતના ગુનાઓ વધી રહ્યા છે, ત્યારે ફરી આવી જ એક હત્યાની ઘટના બનતા ચકચાર મચી છે. હાલ તો પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.